ભાવનગર જિલ્લાના હજારો શિક્ષકો સાથે સરકાર અન્યાય કરતી હોવાના પ્રશ્ને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું હતું. ભાવનગર જિલ્લા શિક્ષક સંઘના નેજા હેઠળ શિક્ષણ વિભાગે બાલગુરુ જેને વિદ્યા સહાયક તરીકે ભરતી કરી હતી અને તેઓને સરકારી લાભમાં ભારોભાર અન્યાય થતા હોવાના પ્રશ્ને મોતીબાગ ટાઉન હોલ ખાતેથી મોટી સંખ્યામાં શિક્ષકોએ રેલીમાં જોડાઈ સરકારની નીતિનો વિરોધ કર્યો હતો. બાદ કલેક્ટર કચેરી ખાતે રેલીનું સમાપન કરી આવેદનપત્ર પાઠવી યોગ્ય નિરાકરણ લાવી આપવા આવેદનપત્ર પાઠવ્યું હતું.
એક મિનિટ રાખજો, એક નામ પેલા.
હું મધુકર ઓઝા, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ ભાવનગરના પ્રમુખ, માનની સાથે ગજેન્દ્રસિંહ વાળા છે એ અમારા મહામંત્રી છે, ભાઈ પ્રવીણભાઈ ઝાલા છે એ રાજ્ય સંઘના કાર્યાધ્યક્ષ છે. અમારી સરકાર સામેની અઢાર એક સત્તરે સરકારે સોળ બે બે હજાર છ પછીના તમામ ફિક્સ પગાર ધારકોને સળંગ નોકરી ગણી દીધી. ઉચ્ચતર પગાર છે, ફિક્સ પગારની પાંચ વર્ષની નોકરી જે સરકારની અમલમાં છે એ તમામ ઉચ્ચતર માટે બઢતી માટે એ સળંગ નોકરી ગણવા માટે સરકારે જાહેરનામું બહાર પડ્યું, સરકારે ઠરાવ કર્યો. પણ અમારી માગણી છે કે ખરેખર પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે ઓગણીસો સત્તાણુંથી ફિક્સ પગારની યોજના અમલમાં છે, તો ત્યારથી બે હજાર પાંચ સુધી બહુ મોટી ભરતીઓ આવી છે પ્રાથમિક. ફક્ત ભાવનગરમાં અત્યારે ચાર હજારથી વધારે શિક્ષકો ઓગણીસો સત્તાણુંથી બે હજાર પાંચ પછી નિમણૂક પામેલા છે કે જેમણે પચીસો રૂપિયામાં પાંચ વર્ષ કાઢેલા છે. આ કાળઝાળ મોંઘવારીમાં કે જ્યારે આ એનો ફેમિલીનું પચીસો રૂપિયા પોષણ કરેલું છે. હા, તો હવે અમારી માગણી છે કે સરકારશ્રી ઓગણીસો સત્તાણું જ્યારથી ગુજરાત સરકારમાં ફિક્સ પગારની યોજના અમલમાં આવી ત્યારથી બાલગુરુ, એ પછી વિદ્યા સહાયક તમામ કેડરને, અમારી પ્રાથમિક શિક્ષણ તમામ કેડરને પહેલાંથી નોકરી ગણી દે, એ લોકોને માટે સીપીએફ નાબૂદ કરીને જીપીએફ સ્કીમમાં સામેલ કરે એવી અમારી એક ખૂબ જોરદાર માગણી છે. આ અંગે અમે આજે સરકારશ્રીને લાગણી પહોંચાડવા માટે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે અને હવે ભવિષ્યમાં આ અંગે સરકાર તરફથી જો યોગ્ય પ્રતિસાદ નહીં મળે તો અમે આ આ અંગે જે કાંઈ અમારા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક અમને જે કાંઈ આદેશ કરશે તો એ બદલ જે કાંઈ આ આકરું આંદોલન કરવાનું થશે એ બદલ અમારી એ બદલ એક કદમ અમારો આગળ વધશે અને એના માટે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ ભાવનગર તૈયાર છે. અને અમારી છતાં અમારી લાગણી છે કે જો પ્રાથમિક શિક્ષક ગુજરાતનું અને દેશનું ભવિષ્ય ઘડતો હોય તો એનું આવું શોષણ ન થાય. ફક્ત અત્યારે પ્રાથમિક શિક્ષકોને જ આ આ અન્યાય થાય છે, તો આના કારણે આના કારણે શિક્ષકો અજંપાભરી લાગણી છે અને એનું કુટુંબ જો આ વસ્તુ સંતોષે તો ખૂબ આનંદમાં રહી શકે અને એના કારણે શિક્ષણમાં પણ સારામાં સારી ગુણવત્તાનું સરકારને પરિણામ મળે એવી અમારી માગણી.